જિલ્લા મથક પાલનપુરમાં ટ્રાફિક સમસ્યા હવે કાયમી સમસ્યા બની ગઈ છે. અનેકવાર ટ્રાફિક મુદ્દે તંત્ર સામે સવાલો ઊભા થયા છે. બાયપાસનું કામ પણ માત્ર હજુ કાગળ ઉપર છે, ત્યારે ફરી પાલનપુરની ટ્રાફિક સમસ્યા અને બાયપાસની રજૂઆત લઈને જાગૃત નાગરિકો મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. પાલનપુર શહેરની વિકરાળ ટ્રાફિક સમસ્યા અંગે ટ્રાફિક નિવારણ સમિતિએ સોમવારે ગાંધીનગર જઈ મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી હતી. સમિતિએ શહેરમાં ભારે વાહનો પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું ફરીથી બહાર પાડવા અને મંજૂર થયેલ બાયપાસનું કામ ઝડપથી પૂર્ણ કરવા માંગ કરી હતી. સમિતિએ મુખ્યમંત્રીને જણાવ્યું કે બાયપાસના કામમાં અનેક બાધાઓ છે, તેનું નિરીક્ષણ કરીને પ્રશ્નો દૂર કરવા અને કામ ઝડપથી શરૂ કરવા માટે તાકીદ કરવી જોઈએ. મુખ્યમંત્રીની મુલાકાત માટે સમય આપ્યો હતો, જેમાં જસવંતસિંહ વાઘેલા, કૌશલ જોશી, મયુર ડેરિયા સહિત સભ્યો હાજર રહ્યા હતા. સમિતિએ સીએમ ઉપરાંત ગૃહમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષને પણ મળીને આવેદનપત્ર આપ્યું હતું. બંનેએ પણ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
પાલનપુર ટ્રાફિક નિવારણ સમિતિમાંથી કૌશલ જોશી. આજે અમે પાલનપુરને જે પ્રોમિસ આપ્યું હતું એ પ્રોમિસ સાથે આજે અમે 4 વાગ્યાની અપોઇન્ટમેન્ટ સાથે સીએમ સાહેબની મુલાકાત માટે આજે અમે અમારી ટીમ સાથે સ્વર્ણિમ સંકુલ એકમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની મુલાકાત માટે આવ્યા છીએ.
જસવંતસિંહ વાઘેલા, પાલનપુર ટ્રાફિક નિવારણ સમિતિ. આજ રોજ અમે માનનીય મુખ્યમંત્રી સાહેબની મુલાકાતે આવેલા છીએ. જે પાલનપુર શહેરનો જે ટ્રાફિક સમસ્યાનો જે પ્રાણ પ્રશ્ન છે એ પ્રાણ પ્રશ્નનો ત્વરિત ઉકેલ આવે તે માટે આજે સાહેબને જે 4 વાગે એમને જે સમય આપેલો છે એ પ્રમાણે તેમની સમિતિ સાથે મુલાકાત કરી સાહેબને રજૂઆત કરવાના છીએ કે સાહેબ, તાત્કાલિક ધોરણે પહેલાં તો જે પાલનપુર શહેરમાં ભારે વાહનો છે એ વાહનો ઉપર પ્રતિબંધ મૂકવા માટે જે તેમના તાબાના અધિકારીઓને ત્વરિત સૂચના આપવામાં આવે. આ ઉપરાંત જે બાયપાસ મંજૂર થયેલો પડ્યો છે, બાયપાસનું બનવામાં જે બાધારૂપ જે પ્રશ્નો આવી રહ્યા છે તેનું સાહેબશ્રી તેમના એમ કે અધિકારીઓ દ્વારા તપાસ કરાવીને જે બાધારૂપ પ્રશ્નો આવે છે એ દૂર કરી અને બાયપાસનું કામકાજ ચાલુ કરવામાં આવે. આ ઉપરાંત બાયપાસ બનતા સમય લાગે તેમ છે તો જો સરકાર ઈચ્છે તો પાલનપુરના મધ્યમમાં એમ કે નેશનલ 27 ઉપર ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવવા માટેનું વિચારી અને અંડરપાસ અને બાયપાસ પણ મંજૂર કરે તેવી અમારી પાલનપુર શહેરના હિતમાં 2022થી અમારી સતત માગણી છે. અને આજે અમે સીએમને આ બાબતે ફરી મળવા આવ્યા છીએ અને અમે અમારી આ ઠોસ રજૂઆત કરવાના છીએ. અમને આશા છે કે આવનારા સમયમાં અમારી આ માગણી શહેરના હિતમાં ધ્યાને લઈ અને સાહેબ તાત્કાલિક આનો ઉકેલ આવે તે માટે 100% પોઝિટિવ રિઝલ્ટ લેશે. આ સાથે અમે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને પણ મળવાના છીએ. આપણા ગૃહમંત્રી જે હર્ષ સંઘવી છે, જે વાહન વ્યવહાર મંત્રી છે, તેમને પણ મળીને અમે રજૂઆત પાલનપુરના હિતમાં કરવાના છીએ. આજે અમે સમગ્ર પાલનપુરની ટીમ જે મુખ્યમંત્રી સાહેબની જે પ્રોટોકોલ છે એ પ્રમાણે 10થી જેટલા લોકો આવ્યા છીએ અને સાહેબની અમને અપોઇન્ટમેન્ટ મળી ગઈ છે અને અમે 4 વાગે સાહેબને આ મેં આગળ કહ્યું એ પ્રમાણે રજૂઆત કરવાના છીએ.